વઢિયાર પંથકના છેવાડાના વિસ્તારોમાં ચાલતા સેવા યજ્ઞની સુવાસ દિલ્હી સુધી પહોંચી. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર શ્રી જિજ્ઞાબેન શેઠનું બે હજાર ચોવીસ અટલ એવોર્ડથી સન્માન કરાયું. વઢિયાર પંથકમાં સેવારૂપી યજ્ઞને આગળ ધપાવી, નારી શક્તિને આત્મનિર્ભર બનાવી, વઢિયાર પંથકના અંતરિયાળ વિસ્તારમાં સ્ત્રી શક્તિને શિક્ષિત બનાવી, દીકરા દીકરીઓને નવી દિશા ચિંધનાર શ્રી જિજ્ઞાબેન શેઠની સેવાકીય કાર્યોની ગુંજ નવી દિલ્હી સુધી નોંધનીય બની હતી. પાટનગર દિલ્હીમાં અટલ ફાઉન્ડેશન સન્માન સમારોહમાં બે હજાર ચોવીસ અટલ એવોર્ડથી શ્રી જિજ્ઞાબેન શેઠનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યાં મંજુબેન શર્મા, એમપી જયપુર, ડોક્ટર સૌમ્યા ગુર્જર, મેયર જયપુર, શ્રી શ્યામજી જાજુ, એક્સ ભારતીય જનતા party vice president, doctor Avinash Rai Khanna, Shri Satyanarayan Jatiya, Parliament core committee member, doctor Ashok Agarwal, I B F chairman, પેનાસોનિકના chairman વગેરે અનેક મહાનુભાવો તેમજ વરિષ્ઠ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જિજ્ઞાબેન શેઠ દ્વારા અટલ ફાઉન્ડેશન નવી દિલ્હીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી રમેશભાઈ ભૂતડા સાહેબનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ જીવનની વધુ એક યશ કલગીની સંપ્રાપ્તિ બદલ હું ભગવંત પાર્શ્વનાથના ચરણોમાં કોટી કોટી વંદન કરી ધન્યતા અનુભવી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.